Tame kone bachavsho? એક સુમસામ સડક, મધરાતનો સમય, આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રસ્તા ઉપર વાહનોની અવરજવર સાવ પાંખી થઈ ગઈ છે. આવા ડર લાગે એવા ભયાનક વાતાવરણમાં સડક પર પૂરપાટ ઝડપે તમે તમારી કાર ચલાવી રહ્યા છો અને અચાનક તમારું ધ્યાન રસ્તાની બાજુ પર બસ સ્ટોપ ઉપર બસની રાહ જોઈને ઊભેલા ત્રણ વ્યક્તિઓ દેખાય છે. અચાનક તમે તમારી કાર ધીમી પાડો છો, બ્રેક મારો છો, ઊભી રાખો છો. તમે જુઓ છો તો ત્યાં ત્રણ વ્યક્તિઓ બસ સ્ટોપની રાહ જોઈ રહ્યા છે. એમાં એક છે વૃદ્ધ સ્ત્રી કે જે ખૂબ જ બીમાર હોય અને ઠંડીથી ધ્રુજતી હોય, એને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવી પડે એમ છે. બીજો એક વ્યક્તિ છે તમારો ખાસ મિત્ર કે જેણે ભૂતકાળમાં તમારો જીવ બચાવ્યો હતો. અને ત્રીજી વ્યક્તિ છે તમે જેના સપનાઓ જોઈ રહ્યા છે એ તમારા સપનાઓની જીવનસાથી. આ ત્રણ વ્યક્તિઓમાંથી તમે કોઈ એક જ વ્યક્તિને તમારી કારમાં લઈ જઈ શકો એમ હોવ, એક જ વ્યક્તિને તમે લિફ્ટ આપી શકો એમ હોવ, તો તમે એ ત્રણમાંથી કોને લિફ્ટ આપશો? થોડીવાર માટે તમે પોતે તમારો જવાબ શાંતિથી વિચારજો અને પછી આ વિડીયોને આગળ જોવાનું રાખશો. મિત્રો, એક મલ્ટીનેશનલ કંપનીના ઇન્ટરવ્યૂ માટે ઇન્ટરવ્યૂમાં નોકરીના હોદ્દા માટે પૂછાયેલો આ કોયડો હતો. લગભગ બસો જેટલા ઉમેદવારો આ ઇન્ટરવ્યૂ માટે આવેલા હતા. પ્રાથમિક નજરે જ્યારે આપણે વિચારીએ અને પ્રારંભિક રીતે જ્યારે વિચારીએ ત્યારે ત્રણ રસ્તાઓ અને ત્રણ સંભાવનાઓ આપણને આમાં દેખાય. તમને કદાચ એમ લાગે કે હું આ વૃદ્ધ સ્ત્રીને મારી કારમાં લઈ જાઉં અને સમયસર એને હોસ્પિટલ પહોંચાડીને એની સમયસર સારવાર કરાવું, જેથી એ વૃદ્ધ સ્ત્રી જલ્દી સારી થઈ જાય અને એક માણસાઈનું, એક માનવતાનું સારું કાર્ય થઈ શકે. બીજી સંભાવના એવી છે, બીજો રસ્તો એવો છે કે તમને કદાચ એમ લાગે કે હું મારા મિત્રને મારી કારમાં લિફ્ટ આપું, મારા મિત્રને એના ઘરે પહોંચાડું, મારા મિત્રને મારી કારમાં લઈ જાઉં, કારણ કે એ જ મારા મિત્રએ ભૂતકાળમાં મારો જીવ બચાવ્યો હતો અને અત્યારે આવા કપરા સમયમાં એને મદદ કરીને એનું ભૂતકાળનું ઋણ ઉતારવાનો આ એક સૌથી મોટો મોકો છે. પણ આ બંને રસ્તા અપનાવવા જતાં તમે જેના સપનાઓ જોઈ રહ્યા છો એ તમારી સપનાઓની જીવનસાથીને ગુમાવવાનો વારો આવે.
નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં લગભગ બસો જેટલા ઉમેદવારમાંથી જે ઉમેદવારે આ પ્રશ્નનો, આ કોયડાનો સાચો જવાબ આપેલો અને નોકરી માટે ઉમેદવાર સિલેક્ટ થયેલો, એનો જવાબ કંઈક એવો હતો કે હું પોતે મારી કારમાંથી ઉતરી જાઉં અને મારી કારની ચાવી પેલા બસ સ્ટોપ પર ઊભેલા મારા મિત્રને આપી દઉં અને એને એમ કહું કે તું આ વૃદ્ધ સ્ત્રીને ઝડપથી હોસ્પિટલ લઈ જા, એની ઝડપથી સારવાર કરાવ અને વૃદ્ધ સ્ત્રીને સારવાર કરાવીને એનો જીવ બચાવી લે અને એને સમયસર સારી કરી અને એના ઘરે પહોંચાડ. અને હું પોતે મારી જીવનસાથી સાથે બસ સ્ટોપ પર બસની રાહ જોતા ઊભો રહી જાઉં, પછી બસ ભલે ને ગમે એટલી મોડી આવે. મિત્રો, ઘણી વખત આવી કટોકટી વખતે, આવી વિકટ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે માત્ર પ્રારંભિક રીતે કે ઉપરછલ્લી રીતે જ્યારે આપણે વિચારીએ છીએ ત્યારે આપણને કદાચ અમુક જ રસ્તાઓ દેખાય છે, એના અમુક જ સોલ્યુશન આપણે વિચારી શકીએ છીએ. પણ આવી પરિસ્થિતિ વખતે જો થોડીક ધીરજ રાખીએ, થોડુંક ચિંતન મનન કરીએ તો કદાચ આવી સીધી સાદી રીતે વિચારવાને બદલે કંઈક નવો ઇનોવેટિવ આઈડિયા આપણે કદાચ વિચારી શકીએ એમ છે. એટલે આવી વિકટ પરિસ્થિતિ વખતે, કોટક કટોકટી વખતે સહેજ પણ પેનિક થયા વગર ખૂબ ધીરજપૂર્વક, શાંતિથી, સીધી સાદી રીતે વિચારી શકાય એના કરતાં પણ કંઈક નવા રસ્તા છે કે નહીં એ દિશામાં પણ વિચારવા માટે આપણે આપણા મનને કેળવવાની જરૂર છે.